ભારત-અમેરિકા ટ્રેડ ડીલથી ખેડૂતો અને ડેરી ઉદ્યોગને નુકસાન થશે: અમિત ચાવડાનો સરકાર પર પ્રહાર. અમેરિકા સામે સરકાર ઝૂકી રહી હોવાનો કોંગ્રેસનો આરોપ.
પ્રેસ વાર્તામાં અમારી સાથે ખાસ ઉપસ્થિત અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય લાલજીભાઈ દેસાઈ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના કિસાન સેલના અમારા ચેરમેન ભાઈ શ્રી પાલભાઈ આમલિયા, પ્રદેશના પ્રવક્તા ભાઈ હિરેનભાઈ બેંકરને આપ સૌ પત્રકાર મિત્રોનું આ પ્રેસ વાર્તામાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે દેશમાં એવી પરિસ્થિતિ છે કે એક પછી એક નિર્ણયો દેશની સરકાર દ્વારા એવા લેવામાં આવે છે કે જેનાથી લાંબા ગાળે આ દેશને અને દેશના વાસીઓને ખૂબ મોટું નુકસાન થવાનું. 56ની છાતીના વાળા વડાપ્રધાન જે ખૂબ મોટી વાતો લાલ આંખ બતાવવાથી લઈને 56ની છાતી બતાવવાની કરતા, આજે અમેરિકા સામે અચાનક શું થયું કે દરેક રીતે સરેન્ડર થઈ ગયા હોય એવું આખી દુનિયામાં ચર્ચાઈ રહ્યું છે. સામાન્ય માણસ પણ એમ કહે કે નરેન્દ્રભાઈ સરેન્ડર થઈ ગયા. અને જે રીતે અમેરિકાની દાદાગીરી, જોહુકમી દિવસે દિવસે વધતી જાય છે, જે રીતે અમેરિકાના પ્રેસિડેન્ટ ટ્રમ્પ એક પછી એક સ્ટેટમેન્ટ કરીને ભારતને, ભારતના વડાપ્રધાનને નીચા જોવું પડે એવી સ્થિતિનું નિર્માણ કરે છે, એક પછી એક ટેરિફના નિર્ણયો લઈ અને દેશની આખી ઇકોનોમીને ખૂબ મોટું નુકસાન થાય, અસર થાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એવા સમયમાં ભારત અને અમેરિકાની જે ટ્રેડ ડીલ થઈ એના કારણે આ દેશના ખેડૂતો, પશુપાલકો, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અને સાથે સાથે આપણા ગુજરાત સહિતનું જે કોઓપરેટિવ સ્ટ્રક્ચર છે, ખાસ કરીને ડેરીઓ છે અને પશુપાલકો છે, એને ખૂબ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. જે રીતે આ ટ્રેડ ડીલ થયો, હું માનું છું કે કોઈ બીજા વડાપ્રધાન હોત તો મજબૂતાઈથી એની સામે જવાબ પણ આપત અને ડીલ પર સિગ્નેચર કરતા પહેલા કે એમાં સહમત થતા પહેલા સૌથી પહેલા દેશના ખેડૂતો, પશુપાલકોને દેશનું હિત જોવે. પણ ખબર નહીં શું મજબૂરી છે વડાપ્રધાનશ્રીની કે એક અક્ષર પણ બોલતા નથી. શું મજબૂરી છે સરકારની કે જનતા સમક્ષ આ ટ્રેડ ડીલ જે થઈ એની વિગતો પણ, હકીકતો પણ રજૂ કરતા નથી, એના માટે ખુલ્લી ચર્ચા કરવા પણ તૈયાર નથી. જે રીતે ટ્રેડ ડીલની થોડી વિગતો પર વાત કરીએ તો ખેડૂતોને જે સૌથી મોટું નુકસાન થવાનું ને એમાં પણ ખાસ કરીને કપાસ પકવતા ખેડૂતો, ગુજરાતના ખેડૂતો પણ મોટા પ્રમાણમાં કપાસ પકવે છે અને દેશના અલગ અલગ રાજ્યોમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થાય છે. જે આ ટ્રેડ ડીલ છે એમાં આપણે સરખામણી કરીએ તો અમેરિકાએ બાંગ્લાદેશ પર ઝીરો ટેરિફ લાદ્યું, એટલે કે બાંગ્લાદેશમાંથી કપડાં અમેરિકા એક્સપોર્ટ થાય તેની પર ઝીરો ટેરિફ લાગશે અને બીજી બાજુ ભારતમાંથી કપડું અમેરિકા જાય તો એની પર 18% ટેરિફ લાગશે. જ્યારે દેશની પાર્લામેન્ટમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ આ મુદ્દો ઉઠાવ્યો ત્યારે સરકારના મંત્રી એમ કહે છે કે જો આપણે પણ બાંગ્લાદેશ જેવો લાભ જોઈતો હોય તો કપાસ અમેરિકાથી ઇમ્પોર્ટ કરવો પડશે. તમે વિચારો કે આ ભારત દેશમાં કપાસનું આટલું મોટું ઉત્પાદન થતું હોય અને એની સામે જો અમેરિકાથી ઇમ્પોર્ટ કરવાનું થાય તો અહીંના કપાસ પકાવતા ખેડૂતો તો સંપૂર્ણ બરબાદ થઈ જાય. અને બીજી બાજુ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને પણ ખૂબ મોટું નુકસાન થવાનું, કારણ કે અત્યાર સુધી જે પણ બાંગ્લાદેશ કપાસ ઇમ્પોર્ટ કરતું હતું, ખરીદ કરતું હતું, એમાં એક મોટો હિસ્સો ભારતનો પણ રહેતો. ત્યારે એવા સંજોગોમાં હવે જ્યારે અમેરિકાથી બાંગ્લાદેશ કપાસ ખરીદશે અને જે કપડું ઉત્પન્ન થશે અમેરિકા એક્સપોર્ટ કરશે, એટલે ભારતમાંથી કપાસની ખરીદી પણ બંધ થવાની અને ભારતમાંથી જે કપડું એક્સપોર્ટ થતું હતું એમાં પણ ખૂબ મોટી અસર થવાની. એવા સંજોગોમાં ટ્રેડ ડીલને કારણે કપાસ પકવતા ખેડૂતોને પણ મોટું નુકસાન થશે અને સાથે સાથે ભારતની, ગુજરાતની જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે એને પણ ખૂબ મોટું નુકસાન થવાનું. જે બાંગ્લાદેશ નાનો દેશ છે એ આપણી સાથે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝની માર્કેટની જે હરીફાઈ છે એમાં ખૂબ આગળ નીકળશે ને આપણા દેશને ખૂબ મોટું નુકસાન થવાનું. તેમ છતાં સરકાર પણ ચૂપ છે, પ્રધાનમંત્રી પણ ચૂપ છે અને મજબૂરી શું છે કે આ ટ્રેડ ડીલ થઈ રહી છે. સાથે સાથે સોયાબીન હોય કે બીજા પણ જે તેલીબિયાના ઉત્પાદનો છે એ પણ આ ટ્રેડ ડીલને કારણે અમેરિકાથી અહીંયા આગળ જ્યારે મોટા પ્રમાણમાં ડમ્પ થશે, ઇમ્પોર્ટ થશે, ત્યારે અહીં જે ખેડૂતોના ઉત્પાદનના બજાર ભાવ છે એને ખૂબ મોટી અસર થવાની. હજુ તો ટ્રેડ ડીલ હમણાં જ થઈ, તેમ છતાં સોયાબીનના ભાવમાં અત્યારથી જ ઘટાડો થવાની શરૂઆત થઈ. મગફળી પકવતા ખેડૂતો જે આપણા ગુજરાતના છે એને પણ આવનારા દિવસોમાં ખૂબ મોટું નુકસાન થવાનું. અને સાથે સાથે આપણે બધા જાણીએ છીએ કે ભારતનો ખેડૂત બિચારો બાપડો બનીને માંડ ખેતીમાંથી એનું ગુજરાન ચલાવે છે. એક બાજુ દેવાદાર બન્યો હોય, સરકાર તરફથી કોઈ રાહતો, સબસિડી કે મદદ ના મળતી હોય અને બીજી બાજુ અમેરિકાનો ખેડૂત કે જ્યાં ખૂબ સુવિધાઓ સાથે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સરકાર એને ખૂબ મોટી સબસિડી આપતી હોય, તે એની સામે જ્યારે કોમ્પિટ કરવાની હોય ત્યારે આ ટ્રેડ ડીલના કારણે ભારતના ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થવાનું. સાથે સાથે આપણું ગુજરાત પણ સહકારી માળખા માટે આખા દેશને દુનિયામાં પ્રખ્યાત છે અને લાખોની સંખ્યામાં પશુપાલકો આ સહકારી ડેરીઓના માધ્યમથી એનું ગુજરાન ચલાવે છે. આ ટ્રેડ ડીલથી અમેરિકન જે મિલ્ક પ્રોડક્ટ્સ છે, જે ડેરી ઉદ્યોગ છે, એ ભારતમાં સીધી રીતે આવી શકશે અને દરેક રીતે એનો પગ પેસારો થશે. અને આપણે જાણીએ છીએ કે આપણે અહીંયા આગળના જે પશુપાલકો છે, નાના ખેડૂતો છે, સીમાંત ખેડૂતો છે અને એની પાસે બે કે ત્રણ કે ચાર ગાય ભેંસ હોય ને એમાંથી એનું ગુજરાન ચાલતું હોય છે. અને બીજી બાજુ અમેરિકામાં મોટા ખેડૂતો હોય છે, મોટા ડેરી ફાર્મ હોય, ત્યાંની ડેરીઓ, ત્યાંની જે સરકારની એને મદદ, એ જ્યારે ત્યાં આગળ સરપ્લસ પ્રોડક્શન થશે અને ત્યાંનો મિલ્ક પાવડર હોય, ચીઝ હોય કે બાકીની પ્રોડક્ટ જ્યારે ઇન્ડિયન માર્કેટમાં ડમ્પ થશે ત્યારે જે ઇન્ડિયાની પરિસ્થિતિ થવાની, અહીંના ડેરી ઉદ્યોગની પરિસ્થિતિ થવાની ને એમાં પણ ખાસ કરીને આપણા ગુજરાતના સહકારી માળખુંથી જે ડેરીઓ ચાલે છે, લાખો સભાસદ છે, એને ખૂબ મોટું આર્થિક નુકસાન પણ થવાનું.